ભરૂચ જિલ્લામાં આજે 31 ડિસેમ્બર એટલે કે વર્ષના છેલ્લા દિવસ અને 2025ના નવવર્ષને આવકારવા માટે થનગની રહ્યા છે, જેને લઈને ભરૂચ શહેરના સિટી સેન્ટર અને નર્મદા પાર્ક પર 31 ડિસેમ્બરની પાર્ટીનું આયોજન કરાયું છે. ત્યારે જિલ્લા પોલીસ પણ અલર્ટ મોડમાં આવીને જિલ્લામાં તમામ પોલીસ મથકોમાં રાત્રિ વાહન ચેકિંગ અને રાત્રિ પેટ્રોલિંગ તેજ બનાવવામાં આવ્યું છે. ભરૂચ શહેરમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ હાઈવે બાયપાસ ચોકડી અને મોહમ્મદપુરા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા ચેક પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પીઆઈ વીયુ ગડરિયાની હાજરીમાં સ્ટેશન વિસ્તારમાં આવતા પાંચબત્તી, શક્તિનાથ અને શ્રવણ ચોકડી વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે સી ડિવિઝન પોલીસ મથકમાં પણ પીઆઈની હાજરીમાં ઝાડેશ્વર ચોકડી, એબીસી સર્કલ સહિતના વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોનું વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ સિવાય 31મી ડિસેમ્બરના રોજ પોલીસ તેમના વિસ્તારમાં આવતા ફાર્મ હાઉસ અને હોટલો પર પણ બાજ નજર રાખી રહી છે. જ્યારે 108ના પ્રોગ્રામ ઓફિસર ધવલ પારેખ સાથે 31 ડિસેમ્બર માટે કામગીરીની વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં વર્ષના છેલ્લા દિવસે અનેક લોકો ઉજવણીઓ કરતા હોય છે, ત્યારે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો તેને પહોંચી વળવા 21 એમ્બ્યુલન્સ અને 85 કર્મચારીઓનો સ્ટાફ ખડે પગે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર છે.